કેમ છો બધા મજામાં ને? આજે હું તમને ગિરનાર માંડવી દેખાડવા જઈ રહ્યો છું, જેને આપણે ટ્રેક્ટરથી પાડીએ છીએ. તે આપણે લાઈવ લાઈવ માંડવી કેવી રીતે પડે તે દેખાડવા હું તમને તમને બધાને જઈ રહ્યો છું. ચલો. આપ જે જોઈ રહ્યા છો તે ટ્રેક્ટર છે. આનાથી આપણે ખેતી કરી શકીએ છીએ.
આ એક પ્રકારની.
મગફળી છે ગિરનાર સાત. આ ખેતર છે. આ ખેતરમાં આપણે અડધી માંડવી પાડેલ છે અને અડધી માંડવી જો ભાઈ પડી ગયા છે. આ માંડવીના પાથરા છે. સામે દેખાય છે માંડવીના પાથરા છે, ભર છે, જેને આપણે કાઢવાના છે. આ આખું ખેતર છે. ફાલતા એમ સારો છે, પણ વાંધો નહીં આવે. સામેથી મેસી ટ્રેક્ટર આવે છે. મેસી ટ્રેક્ટર છે બસો એકતાલીસ ડી આઈ. આ રૂલ છે, રાપથી માંડવી પાડવાની હોય છે. આપણે આપણેથી તમને ઝૂમ કરીને બતાવવા જઈ રહ્યા છીએ કેવી રીતે છે. ઓર સામે મોટા ભાઈ હાલે છે.
આપણા કિશનભાઈ જઈ રહ્યા છે.
આ કિશન કિંગ છે.
દેખાય આવો છે ફાલ. કેવો લાગ્યો તમને ફાલ? comment કરો. જોતો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. આવી રીતે માંડવી પડે છે. આ ભાઈ ડ્રાઈવર છે, હેવી ડ્રાઈવર છે. એ માંડવી પાડવી કે કેજો. અટવાઈ ગયો છે.
A few moments later.
આ બધા માંડવીના પાથરા છે, તે આપણે ભેરા થયા છે.
આપણે આ માંડવીને ભેરી કરી લીધી છે, તમે જોઈ શકો છો. હા, આપણે અહીંથી જ વાં સુધી છે ખેતર છે, સામેથી માંડવી ભેરી કરે છે. ચલો, આ માંડવો છે. ફાલતા એમ તો ઠીક ઠીક છે, બહુ નથી. હાલે અમારા ગરીબ મારાને.
अरे कहना क्या चाहते हो?
સામે માંડવી દેખાય છે ને, એ આપણે આજ કાઢવાની છે. જો તમે નેવરા હોય તો આવી જાઓ, એડમિશન ચાલુ છે. સામે દેખાય ને દાળિયા કામ કરે છે. દાળિયા અટાણે દિવસના પાંચસો રૂપિયા લે છે, પાંચસો છસો રૂપિયા. ચારસો રૂપિયામાં દાળિયા આવતાય નથી. અને એક ટાઈમ જમવાનું અને ખાલી દસ કલાક, સવારે નવ વાગે આવે અને સાંજે પાંચ વાગે વયા જાય. એનું કામ ઉત્તમ છે. ભલે બિચારો ખેડૂત પોતાની પસીનાથી કે હાથમાં ના વધે, પણ દાળિયાને આપવું જ પડે છે. આ બધું માંડવી છે.
अरे कहना क्या चाहते हो?
આવા નવા નવા વીડિયો જોવા માટે Sagar Karena યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. અને હાલો હવે મળીએ નવા વિડીયોમાં, જે કંઈક અલગ હશે જુનાગઢની જલપરી માટે.